નજીક છે અને શરૂઆત કરીએ આજના કાર્યક્રમની, તો શરૂઆત કરીએ દિવ્ય ભાસ્કરની એક હેડલાઇન્સથી મિત્રો. તો ગઈકાલે અમદાવાદમાં નહીં પરંતુ રાજ્યમાં એક કેસ જે આત્મહત્યા અને હત્યાનો કેસ જે બન્યો એ ખૂબ જ ચર્ચાનો માહોલ એણે જગાવી દીધો, કારણ કે શક્તિસિંહ ગોહિલના ભત્રીજાથી અકસ્માતે પત્નીને ગોળી વાગી. મિત્રો, ગઈકાલની આ સૌથી મોટી ઘટના છે કે જ્યાં જે સાંસદ, કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલ છે, એમના ભત્રીજાએ અકસ્માતે તેની ખુદની પત્નીને ગોળી મારી અને પછી એ રિગ્રેટમાં એણે પોતાને પણ સુસાઇડ કરી, પોતે પણ સુસાઇડ કરી લીધું. ત્યારે વાત કરીએ દિવ્ય ભાસ્કરની મિત્રો એક હેડલાઇન્સની, તો શક્તિસિંહ ગોહિલના ભત્રીજાથી અકસ્માતે પત્નીને ગોળી વાગી, મોત થતાં આઘાતમાં મિત્રો પોતે પણ સુસાઇડ કરી લીધું. લોહીના ખાબોચિયા વચ્ચે આજુબાજુમાં લાશો જોવા મળી અને એકના એક દીકરાથી પરિવારમાં મિત્રો માતમ છવાઈ ગયો છે. ત્યારે અમદાવાદના જજીસ બંગલો રોડ પર આવેલા એનઆરઆઈ ટાવરની આ ઘટના છે કે જ્યાં ગઈકાલે મોડી રાત્રે કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલના સગા ભત્રીજા અને ક્લાસ 1 અધિકારી યશરાજસિંહ દુર્ગેશસિંહ ગોહિલે રિવોલ્વર ફેરવતા હતા, ત્યારે મિસફાયર થતાં તેની પત્નીને ગોળી વાગી અને પછી અફસોસમાં આઘાતમાં પોતે પણ સુસાઇડ કરી લીધું હતું. એ સમયે અકસ્માતે પત્ની રાજેશ્વરી ગોહિલના ગળામાં ગોળી વાગી હતી અને ગોળી વાગવાની ઘટના બનતા જ 108ને ફોન કરવામાં આવ્યો, ત્યારે એ આઘાતમાં પોતે સુસાઇડ કરી લીધું હોય એવું અત્યારે વિગતો સામે આવી રહી છે. 108ની ટીમ આવી તો તેમને ચેક કરીને પત્નીના મોતના સમાચાર આપ્યા હતા, જેથી આઘાતમાં આવીને પોતે પણ ગોળી મારીને તેમણે આત્મહત્યા કરી લીધી હતી. વતન લીમડામાં એમની અંતિમ વિધિ કરવામાં આવી ત્યારે આ એક ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો હતો. ત્યારે શક્તિસિંહ ગોહિલ કે જે એક કોંગ્રેસના મોટા નેતા છે, જે દિગ્ગજ નેતા છે, એમના ભત્રીજાની ગઈકાલે સુસાઇડ થયું અને પોતે પત્નીને રિવોલ્વર મારીને પોતે આઘાતમાં આવીને સુસાઇડ કરી લીધું. 108 બોલાવવામાં આવી અને 108ની ટીમે જ્યારે એમને મૃત જાહેર કર્યા ત્યારે તેમણે આઘાતમાં આવીને પોતે પણ સુસાઇડ કરી લીધું અને તેમની અંતિમ વિધિ ગઈકાલે કરવામાં આવી. અમદાવાદ સિવિલમાં પોસ્ટમોર્ટમ પૂર્ણ થતાં બંનેના મૃતદેહને ભાવનગરના લીમડા ગામે લઈ જવામાં આવ્યા હતા. બનાવ સમયે ઘરમાં યશરાજના 60 વર્ષીય માતા બીજા રૂમમાં હાજર હતા અને મૃતક gujarat મેરીટાઈમ બોર્ડમાં અધિકારી તરીકે ફરજ પણ બજાવતા હતા. થોડા સમય અગાઉ જ પ્રમોશન મળતા વર્ગ 2માંથી વર્ગ 1ના અધિકારી બન્યા હતા. મિત્રો, જે યશરાજ હતા એ ક્લાસ 1 અધિકારી હતા અને ગઈકાલે મિસફાયર થતાં તેમના હાથે તેમની પત્નીનું મૃત્યુ થયું અને એ આઘાતમાં આવીને જ્યારે તેમણે સુસાઇડ કરી લીધું ત્યારે શક્તિસિંહ ગોહિલના જે પરિવાર પર છે એ ખૂબ જ માતમ છવાઈ ગયો છે. ત્યારે જે ભાજપના નેતા છે જે જયરાજસિંહ, એમણે પણ ખૂબ જ દુઃખની લાગણી અનુભવી હતી. એમણે રોતા રોતા કહ્યું હતું કે મારી થોડા દિવસ પહેલાં જ વાત થઈ હતી યશરાજ સાથે, ત્યારે કંઈ જ એવું લાગતું ન હતું કે એ આવી કંઈ ઘટના બનવાની છે. ત્યારે ખૂબ જ પરિવારમાં માતમ છવાઈ ગયો છે અને એમને શક્તિસિંહ ગોહિલે એમના જે ભત્રીજાને ખૂબ જ લાડકવાયાથી ઉછેર્યો છે અને ખૂબ જ પ્રેમ કર્યો છે. ત્યારે એ એમના મૃત્યુના સમાચારથી પૂરા પરિવારમાં માતમ છવાઈ ગયો છે. ત્યારે આ ગઈકાલનો સૌથી મોટો સમાચાર હતા કે જ્યાં આટલી મોટી ઘટના બની જે પૂરા રાજ્યમાં ચર્ચાનો વિષય બની હતી અને યશરાજસિંહની જે પત્ની છે એનું પણ મૃત્યુ થયું છે. બંનેના મૃત્યુ થયા અને એમને પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યા. સિવિલ હોસ્પિટલ ખાતે તેમનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું અને પછી અંતિમ વિધિ માટે એમને લીમડા ખાતે, સુરેન્દ્રનગરના લીમડા ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે વધુ એક દિવ્ય ભાસ્કરની મિત્રો હેડલાઇન્સ ઉપર નજર કરીએ તો હવે વાહનમાં પ્રતિબંધિત વ્હાઇટ એલઈડી લાઇટ હશે તો લાયસન્સ તમારું રદ થઈ શકે છે. વધુમાં આ ડિટેલ્સ વિશે વાત કરીએ તો રાજ્યમાં સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવાના ગાંધીનગરથી આદેશ કરવામાં આવ્યા છે. દંડ સાથે વાહન જપ્ત કરવાની પણ કાર્યવાહી મિત્રો થઈ શકે છે. ઘણા સમયથી આ એક ચર્ચાનો વિષય બન્યો છે આ પૂરા રાજ્યમાં કે જો તમારી લાઇટ જે છે એ હાઈ બીમ હશે અને જો એલઈડી લાઇટ ગેરકાયદેસર હશે તો તમારા ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, તમારા લાયસન્સ રદ કરવામાં આવશે, તમને દંડ ફટકારવામાં આવશે. કારણ કે જે એલઈડી લાઇટથી ઘણા બધા અકસ્માતોની ઘટના બનતી હોય છે અને આ અકસ્માતોની ઘટનાનું પ્રમાણ રાજ્યમાં દિન પ્રતિદિન વધતું હોય છે. ત્યારે કમિશનરે એવા આદેશ આપ્યા છે કે જે પણ લોકો આ લાઇટનો યુઝ કરે છે, એલઈડી લાઇટનો યુઝ કરે છે, તેમના અગેન્સ્ટ કડકમાં કડક કાર્યવાહી મિત્રો કરવામાં આવશે. ગુજરાતમાં વધતા અકસ્માતોને ધ્યાનમાં રાખીને gujarat રાજ્ય વાહન વ્યવહાર કમિશનરે આ આદેશ કર્યા છે કે જે લોકો એલઈડી લાઇટનો યુઝ કરે છે એમના અગેન્સ્ટ કાર્યવાહી કરવામાં આવે, એમને સખતમાં સખત દંડ ફટકારવામાં આવે. લગાવવામાં આવતી વધારે રોશનીવાળી વ્હાઇટ એલઈડી લાઇટ સામે કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. મેં કહ્યું એ પ્રમાણે વાહનમાં કંપની ફિટેડ સિવાય સફેદ એલઈડી એચઆઈડી લાઇટ લગાવેલી હશે તો દંડ, લાયસન્સ સસ્પેન્ડ અને વાહન જપ્ત સુધીની કાર્યવાહી પણ કરવામાં આવશે. આ સાથે જ રાજ્યમાં આગામી દિવસોમાં સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન પણ મિત્રો કરવામાં આવ્યું છે. ત્યારે કમિશનરના આદેશ મુજબ હવે રાજ્યમાં, આખા રાજ્યમાં એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે કે જે લોકો આ લાઇટનો ઉપયોગ કરે છે એમના વાહન જપ્તી સુધીની પણ કાર્યવાહી કરવામાં આવે. સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે રાત્રિના સમયે આવનારા વાહન ચાલકોની આંખો પર ભારે અસર કરતી હોય છે આ એલઈડી લાઇટ. આંખો અંજાઈ જવાની ઘટનાને કારણે અકસ્માતોની ઘટના થતી હોય છે અને એના અનેક લોકોના મૃત્યુ થતા હોય છે અને આ સુરક્ષાને ધ્યાનમાં રાખીને જ કમિશનર દ્વારા આ આદેશ કરવામાં આવ્યો છે. ગંભીર અકસ્માતનું કારણ બની રહી છે. વ્હાઇટ લાઇટના કારણે ઘણીવાર ડ્રાઈવરની નજર થોડા સેકન્ડ માટે ખોવાઈ જાય છે, જે જીવલેણ સાબિત થઈ શકે છે. ખાસ કરીને જ્યારે હાઈવેની આપણે વાત કરતા હોઈએ ત્યારે હાઈવે પર અમુક સ્પીડે વાહનો ચાલતા હોય છે, અમુક સર્ટન સ્પીડે વાહનો ચલાવવા પડતા હોય છે, ત્યારે આ એલઈડી લાઇટ અચાનક જ જો આંખમાં પડે તો જે નજર છે આપણી ચૂકાઈ જતી હોય છે અને અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે વ્હાઇટ એલઈડી લાઇટ્સ વરસાદ અને ધુમ્મસમાં વધુ જોખમી સાબિત થતી હોય છે, જ્યારે પીળી લાઇટ તુલનાત્મક રીતે થોડીક ઓછી જોખમ છે, ઓછું જોખમ છે અને સુરક્ષિત માનવામાં આવે છે. તમામ જિલ્લાઓમાં એક સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવશે. રાજ્યમાં અગાઉ પણ આ મુદ્દે અનેક વખત સૂચનાઓ આપવામાં આવી છે, છતાં વાહન ચાલકો દ્વારા આ વાતનું પાલન કરવામાં આવતું નથી, જેના કારણે હવે કમિશનર જે છે, વાહન વ્યવહાર કમિશનર જે છે એ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. ત્યારે હવે તમામ જિલ્લા કક્ષાએ એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવીને વાહનો સામે નિયમિત કાર્યવાહી કરવામાં આવશે. ગેરકાયદેસર એલઈડી લાઇટ દૂર કરાવાશે અને જરૂર પડે તો વાહન જપ્તી સુધીની પણ કાર્યવાહી મિત્રો કરવામાં આવશે. જો તમે પણ તમારી ગાડીમાં એલઈડી લાઇટનો ઉપયોગ કરતા હોય અથવા તો હાઈબીમ લાઇટનો ઉપયોગ કરતા હોય તો તમે પણ આ નિયમનું કડક પાલન કરજો, અથવા તો જે નોર્મલ યલો લાઇટ હોય છે એનો ઉપયોગ કરવો પડશે, અધરવાઇઝ તમારા વાહન જપ્તી સુધીની કાર્યવાહી તમારી ઉપર થઈ શકે છે. વધુ એક ગુજરાત સમાચારની મિત્રો હેડલાઇન્સ ઉપર નજર કરવાનો મિત્રો સમય થઈ ગયો છે. વસ્તી ગણતરી 2027 પ્રથમ તબક્કાનું નોટિફિકેશન જારી થઈ ગયું છે. ત્યારે વાત કરીએ ઘરના સર્વેમાં પૂછવામાં આવશે 33 અલગ અલગ પ્રશ્નો. ભારત સરકારે વસ્તી ગણતરી 2027ની તૈયારીઓ શરૂ કરી દીધી છે. મિત્રો, ઘણા સમયથી એ ચર્ચાઓ ચાલી રહી છે, કારણ કે ઘણા લાંબા સમયથી વસ્તી ગણતરી ભારતમાં થઈ નથી. કોરોનાના કારણે વસ્તી ગણતરી થવાની હતી એ મુલતવી રાખવામાં આવી હતી, પરંતુ છેલ્લે 2011માં વસ્તી ગણતરી થઈ હતી, પરંતુ હવે વસ્તી ગણતરી કરવાનો ફાઇનલી સમય આવી ગયો છે, જેના માટે નોટિફિકેશન જારી કરી નાખવામાં આવ્યું છે. વાત કરું, ભારત સરકારે વસ્તી ગણતરી 2027ની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ માટે સરકારે પ્રથમ મોટો નિર્ણય લઈને નોટિફિકેશન જારી કર્યું છે. તે મુજબ વસ્તી ગણતરીનો પ્રથમ તબક્કો 1 એપ્રિલ 2026થી શરૂ કરવામાં આવશે અને 30 સપ્ટેમ્બર 2026 સુધી ચાલશે. આ તબક્કામાં મુખ્યત્વે મકાનોની યાદી તૈયાર કરવામાં આવશે અને રહેઠાણને લગતી તમામ સુવિધાઓ અને એના અલગ અલગ પ્રશ્નો તમને પૂછવામાં આવશે. આ કામગીરી દેશના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ચલાવવામાં આવશે. અને નોટિફિકેશન મુજબ વાત કરીએ તો મિત્રો, વસ્તી ગણતરીના પ્રથમ તબક્કામાં મુખ્યત્વે મકાનોની યાદી તૈયાર કરવામાં આવશે, એટલે કે અલગ અલગ તબક્કામાં આ વસ્તી ગણતરી પૂરી કરવામાં આવશે. અને આ વર્ષે એક ખાસ પ્રકારની ટેકનિકની વસ્તી ગણતરી કરવામાં આવશે. એક ડિજિટલ સિસ્ટમ દ્વારા વસ્તી ગણતરી કરવામાં આવશે દેશમાં. ત્યારે રહેઠાણને લગતી સુવિધાઓની માહિતી એકત્રિત કરવામાં આવશે. સૌથી મહત્વની વાત એ છે કે મિત્રો, દેશમાં પ્રથમ વખત વસ્તી ગણતરી જાતિ સંબંધિત આંકડાઓ અને ઇલેક્ટ્રોનિક માધ્યમથી એકત્રિત કરવામાં આવશે. આ પહેલાં જ્યારે 2011માં વસ્તી ગણતરી થઈ હતી ત્યારે ઘરે ઘરે આવીને લોકો, ડિજિટલ સિસ્ટમ નથી ત્યારે એના જે પરંપરાગત આપણે જે સિસ્ટમ હતી એ પ્રમાણે વસ્તી ગણતરી થઈ હતી, પરંતુ આ વર્ષે યુનિક બાબત એ છે કે ઇલેક્ટ્રોનિક સિસ્ટમની ડિવાઇસો દ્વારા વસ્તી ગણતરી કરવામાં આવશે. ટોટલી આ જે સિસ્ટમ છે, આખી પ્રોસેસ છે એ ડિજિટલ હશે અને વસ્તી ગણતરી કરવામાં આવશે. વસ્તી ગણતરી બે તબક્કામાં થશે. પ્રથમ તબક્કામાં મકાનોનો સર્વે થશે, જ્યારે બીજા તબક્કામાં વસ્તીની ગણતરી કરવામાં આવશે. મકાનની ગણતરીનું કામ 2026ના અંત ભાગમાં પૂરું કરવામાં આવશે. દર વખતે વસ્તી ગણતરીનું કામ શિક્ષકોને દ્વારા કરવામાં આવતું હોય છે, ત્યારે આ વખતે શિક્ષકો સિવાય બીજા બેરોજગારોને પણ વસ્તી ગણતરીનું કામ સોંપાશે અને એમને અલગ અલગ 20,000થી વધુની રકમ પણ ચૂકવવામાં આવશે. મિત્રો, વસ્તી ગણતરી એક એવું કામ છે જેમાં શિક્ષકો નો સામેલ કરવામાં આવતા હોય છે, શિક્ષકો દ્વારા આ કામગીરી કરવામાં આવતી હોય છે. પરંતુ આપણે એસઆઈઆરની કામગીરીમાં પણ જોયું, જ્યારે શિક્ષકોને એસઆઈઆરની કામગીરીમાં જોડવામાં આવ્યા ત્યારે શિક્ષકો પર પણ માનસિક તણાવ અનુભવાયો હતો. ત્યારે વધુ પડતું ભારણના કારણે એ માનસિક તણાવ અનુભવાતો હોય છે, ત્યારે ઘણા બધા કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે સરકારે આ ડિસિઝન લીધો છે કે આ વખતે જે શિક્ષકોને તો જોડવામાં આવશે જ, પરંતુ હવે જો જરૂર પડશે તો લોકોની પણ બહારથી ભરતી કરવામાં આવશે, એમને યોગ્ય વેતન આપવામાં આવશે આ કામગીરી માટે.
ત્યારે બીજા બેરોજગારોને પણ રોજગારી મળી રહેશે આ કામને કારણે. વસ્તી ગણતરીને સફર કરવા માટે વાહનો સહિત બીજી સગવડો માટે બજેટની ફાળવણી પણ કરવામાં આવશે. વસ્તી ગણતરી કરનારાઓને તાલીમ પણ આપવામાં આવશે. ખાસ કરીને ડિજિટલ ડેટા એકત્રિત કરવામાં પણ ખાસ ધ્યાન આપવામાં આવશે. દેશમાં લગભગ 125 રાષ્ટ્રીય ટ્રેનર્સ, 2500 માસ્ટર ટ્રેનર્સ અને 50,000 ફિલ્ડ ટ્રેનર્સની મળીને ગણતરી કરશે. ત્યારે અલગ અલગ આ સિસ્ટમ આખું માળખું તૈયાર કરીને વસ્તી ગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. લોકોને પહેલાં ટ્રેનિંગ આપવામાં આવશે, લોકોને સમજાવવામાં આવશે કે કઈ રીતે ડિજિટલ સિસ્ટમ કામ કરે છે, એ પ્રમાણે વસ્તી ગણતરી કરવામાં આવશે અને બેરોજગારો જેમને હશે એમને પણ આ કામમાં જોડવામાં આવશે, એમને યોગ્ય વળતર પણ આપવામાં આવશે. મેં કહ્યું એ પ્રમાણે ત્યારે ભારતમાં દર વર્ષે દર 10 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવતી હોય છે, પરંતુ કોરોનાના કારણે એ પોસિબલ નહોતું બન્યું, એને મુલતવી રાખી હતી અને પરંતુ 2021ની વસ્તી ગણતરી કોવિડ-19ને કારણે મુલતવી રાખી હતી. ત્યારે અગાઉ 2011માં છેલ્લી વસ્તી ગણતરી થઈ હતી. મેં કહ્યું એ પ્રમાણે આ પહેલાં ભારતમાં વસ્તી ગણતરીને લઈને કેન્દ્ર સરકારે બુધવારે એટલે કે 7 જાન્યુઆરી 2026ના નોટિફિકેશન જાહેર કર્યું હતું અને વસ્તી ગણતરી બે તબક્કામાં થશે, જેમાં પહેલો તબક્કો 1 એપ્રિલથી દેશભરમાં શરૂ થશે. ત્યારે વધુ એક ગુજરાત સમાચારની મિત્રો હેડલાઇન્સ ઉપર નજર કરીએ તો વિવિધ વોર્ડ વિસ્તારમાં આવેલી 27,000 ચાલીઓમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા અપાશે. મિત્રો, ઘણા બધા એવા એરિયાઓ છે કે જ્યાં ચાલીઓમાં સ્ટ્રીટ લાઇટ નથી અને એના કારણે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. ખાસ કરીને રાતના સમયે જ્યારે લોકો સ્ટ્રીટ લાઇટની જરૂર હોય છે ત્યારે એ લોકોને સ્ટ્રીટ લાઇટ નથી મળતી, જેના કારણે અકસ્માતોની ઘટના પણ જોવા મળે છે. ત્યારે ચોરી લૂંટફાટની પણ ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે મ્યુની દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો છે કે વિવિધ વોર્ડ વિસ્તારમાં આવેલી 27,000 ચાલીઓમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા આપવામાં આવશે. એએમસીનો આ મહત્વપૂર્ણ નિર્ણય સુરક્ષાને ધ્યાનમાં રાખીને લેવામાં આવેલો નિર્ણય છે. અમદાવાદના વિવિધ વોર્ડ વિસ્તારમાં આવેલી 27,000 ચાલીઓમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા પૂરી પાડવામાં આવશે. અંદાજે 3 લાખથી વધુની વસ્તીને પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાશે. કોર્પોરેશનનો આ નિર્ણય છે, એના માટે બજેટ ફાળવવામાં આવ્યું છે. શહેરના પૂર્વ ઉપરાંત ઉત્તર અને દક્ષિણ ઝોનમાં વિવિધ ચાલીઓમાં આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. આ ચાલીઓમાં રોડ, પેવર બ્લોક ઉપરાંત પાણી અને ગટરની સુવિધા પણ આપવામાં આવી હતી, પરંતુ સ્ટ્રીટ લાઇટનો મિત્રો અભાવ જોવા મળ્યો હતો, જેના કારણે અનેક સમસ્યા સામે આવી હતી. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીએ કહ્યું કે ચાલીઓમાં 9 મીટર ઊંચાઈના વીજપોલ નાખવામાં આવશે. આ માટેનો ખર્ચ જનરલ બજેટમાંથી કરવામાં આવશે. શાહીબાગ વોર્ડમાં મુખીવાસની ચાલી, પથ્થર મિલની ચાલી, શાહપુરમાં ટાટા એડવાન્સ મિલની ચાલી, ખોખરામાં ખોડિયારનગરની ચાલી, શિવપ્રસાદ વકીલની ચાલી, એટલે કે આવી તમામ ચાલીઓ છે જેમાં સ્ટ્રીટ લાઇટનો અભાવ જોવા મળતો હતો, જેના કારણે અનેક ચોરી, લૂંટફાટ અને અકસ્માતોની ઘટના બનતી હતી. જેના કારણે હવે મ્યુનીએ ગંભીરતાથી નોંધ લીધીને આ નિર્ણય કરવામાં આવ્યો છે. અને ગઈકાલે દેવાંગ દાણીએ જણાવ્યું કે જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે કે ભાઈ, તમામ ચાલીઓમાં હવે સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવશે અને એના માટે સ્પેશિયલ બજેટની ફાળવણી પણ કરવામાં આવી છે. ત્યારે 9 મીટર ઊંચાઈના વીજ પોલ નાખવામાં આવશે. તો મેં ચાલીઓની વાત કરી, અનેક એવી ચાલીઓ છે કે જ્યાં આ સુવિધા હજુ પણ ઉપલબ્ધ નથી, જેના કારણે ઘટનાઓ સામે આવી હતી. હવે એ નિર્ણય મ્યુની દ્વારા લેવામાં આવ્યો છે કે હવે આ સુવિધા લોકોને આપવામાં આવશે.
જેથી 3થી 4 લોકોને ફાયદો મળશે અને સ્ટ્રીટ લાઇટ પોલ નાખવા પાછળ રૂપિયા 2.5થી 3 કરોડના ખર્ચે લાઇટ નાખીને અજવાળું કરવામાં આવશે. મ્યુનિસિપલ આવેલી ચાલીઓમાં તથા ઝૂંપડાઓમાં જ્યાં ગટર, પાણી અને રોડ જેવી પ્રાથમિક સુવિધા આપવામાં આવતી હોય અને તેઓના પ્રોપર્ટી ટેક્સ બિલમાં ચાલી તરીકેનો ઉલ્લેખ હોય તેવા વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા જનરલ બજેટમાંથી આપવામાં આવશે. ત્યારે આ એક નિર્ણય મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે. જે ચાલી ઝૂંપડાઓના પ્રોપર્ટી ટેક્સ બિલમાં ચાલી તરીકેનો ઉલ્લેખ હોય ત્યાં આ સ્ટ્રીટ લાઇટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યારે આ એક મહત્વનો નિર્ણય જે એએમસી દ્વારા કરવામાં આવ્યો છે, ગઈકાલે કરવામાં આવ્યો. દેવાંગ દાણી દ્વારા જણાવવામાં આવ્યું કે તમામ ચાલીઓમાં હવે સ્ટ્રીટ લાઇટની સુવિધા આપવામાં આવશે. અનેક પાણીની, ગટરની સુવિધા તો આપવામાં આવે છે, પરંતુ સ્ટ્રીટ લાઇટનો જે અભાવ હતો એ હવે સુવિધા આપવામાં આવશે અને જે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હશે એનું નિરાકરણ પણ લાવવામાં આવશે. ત્યારે વધુ એક સંદેશ ન્યૂઝની મિત્રો હેડલાઇન્સ ઉપર નજર કરીએ તો જમ્મુ કાશ્મીરમાં મોટી દુર્ઘટના ગઈકાલે બની છે. 200 ફૂટ ઊંડી ખીણમાં સેનાનું વાહન ખાબક્યું અને એમાં દુર્ભાગ્યવશ 10 જવાન શહીદ થયા છે. મિત્રો, જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લામાં ગુરુવારે એક અત્યંત દુઃખદ ઘટના બની, જેમાં ભારતીય સેનાનું એક વાહન ઊંડી ખીણમાં ખાબકતા ઓછામાં ઓછા 10 સૈનિકો શહીદ થયા હતા. જ્યારે 10 સૈનિકો શહીદ થયા, ખૂબ જ આ દુર્ઘટના સાબિત થઈ છે. ત્યારે કેવી રીતે આ ગોઝારી ઘટના બની તેની વાત કરીએ મિત્રો, તો આ ભયાનક અકસ્માત ભદ્રવા ચંબા આંતરરાજ્ય માર્ગ પર આવેલા ખન્ની ટોપ પાસે થયો હતો. અધિકારીઓના જણાવ્યા અનુસાર સેનાનું બુલેટ પ્રૂફ વાહન એક ઊંચાઈવાળી પોસ્ટ તરફ જઈ રહ્યું હતું ત્યારે આ ખીણમાં ખાબક્યું છે, જેમની બસ અને 10 જવાન એમાં શહીદ થયા છે. દુર્ઘટનાની જાણ થતાં જ સેના અને સ્થાનિક પોલીસે તાત્કાલિક સંયુક્ત બચાવ અભિયાન શરૂ થયું હતું. મિત્રો, આ જમ્મુ કાશ્મીરમાં આ ઘટના બની જેમાં 10 જવાનો શહીદ થયા છે. આગળ પણ અનેક સમાચારો વિશે વાત કરીશું, પણ હાલ રોકાઈશું એક વિરામ માટે.
એક કોલ આપની જીવનની સમસ્યાઓ કરશે સોલ્વ. ડાયલ કરો 07969360380 અને પૂછો આપને મૂંઝવતા સવાલ.
જુઓ એસ્ટ્રો ગુરુ સોમવારથી શુક્રવાર રાત્રે 9:26 કલાકે.
જન્મના અક્ષરોથી ભવિષ્યના કથન સુધી, ગ્રહોની દશાથી ગૃહ દશા સુધી તમારા પ્રશ્નોના સચોટ અને તાર્કિક જવાબ જુઓ મારી એટલે ડૉક્ટર ગૌરાંગ ત્રિવેદી સાથે.
જુઓ સંકટ, શાસ્ત્ર અને સમાધાન રવિવારે રાત્રે 9:26 કલાકે.
બોલિવૂડ અને ઢોલિવૂડની લેટેસ્ટ અપડેટ્સ, કઈ ફિલ્મે કર્યો કેટલો બિઝનેસ, કયા સ્ટાર્સ કોને કરી રહ્યા છે ડેટ, ટેલિવૂડની ગલીઓની નાનામાં નાની ખબર, સિરિયલના સેટ પર શું છે નવી હલચલ. જુઓ એન્ટરટેનમેન્ટ capital શનિવાર અને રવિવારે બપોરે 2:26 કલાકે.
પાંચ તત્વો અને નસીબના 78 પાના ખોલશે તમારી કિસ્મતના ખજાના. newscapital પર જુઓ ટેરો ટિપ્સ.
જુઓ ટેરો ટિપ્સ શનિવારે રાત્રે 9:26 કલાકે.
Welcome back મિત્રો. બ્રેકમાં જતા પહેલાં આપણે વાત કરતા હતા કે ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં 200 ફૂટ ઊંચેથી જે જવાનોની બસ ખાબકી, જેમાં 10 જવાન શહીદ થયા છે. એના આ ઘટના વિશે રાજ્યપાલે પણ દુઃખ વ્યક્ત કર્યું છે. જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ એક્સ પર એક પોસ્ટ કરીને દુઃખ વ્યક્ત કર્યું છે. ડોડામાં એક દુર્ભાગ્યપૂર્ણ માર્ગ અકસ્માતમાં આપણા 10 બહાદુર ભારતીય સેનાના સૈનિકોના જીવ ગુમાવવાથી મને દુઃખ અનુભવ્યું છે. આપણે આપણા બહાદુર સૈનિકોની ઉત્કૃષ્ટ સેવા અને સર્વોચ્ચ બલિદાનને હંમેશા યાદ રાખીશું અને શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે મારી ઊંડી સંવેદના. તેમણે વધુમાં કહ્યું કે આ ઊંડા દુઃખની ઘડીમાં સમગ્ર રાષ્ટ્ર શોકગ્રસ્ત પરિવારો સાથે એકતા અને સમર્થનમાં ઊભો છે અને 10 ઘાયલ સૈનિકોને હેલિકોપ્ટર દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે અને બધા ઘાયલ સૈનિકોને સારી સારવાર માટે એરલિફ્ટ પણ કરવામાં આવ્યા છે. તો ગઈકાલની આ ઘટના હતી કે જ્યાં સેનાની જે બસ હતી એ ખાબકી છે અને 10 જવાનોને શહીદ થવાના સમાચાર છે. ત્યારે લેફ્ટનન્ટ ગવર્નર જે છે મનોજ સિન્હા, એમણે પોસ્ટ કરી હતી અને એમાં જે પીડિત પરિવારો છે, જેમને જવાનોના પરિવાર છે, એમના પ્રત્યે સહાનુભૂતિ દાખવી હતી અને એમણે કહ્યું કે ભાઈ, મને દુઃખ છે અને પૂરો દેશ આ જવાનોના પરિવાર સાથે છે. ત્યારે આ જવાનોના બલિદાનને આખો દેશ યાદ રાખશે. ત્યારે વધુ એક ગુજરાત સમાચારની મિત્રો હેડલાઇન્સ ઉપર નજર કરીએ તો ટ્રમ્પે દાવોસમાં બોર્ડ ઓફ પીસ લોન્ચ કર્યું છે. પાકિસ્તાની પીએમ હાજર તો ભારતમાંથી કોઈ નહીં. 60 દેશોને આમંત્રણ મોકલ્યું, માત્ર 20 દેશો ત્યાં હાજર રહ્યા. થોડા દિવસ પહેલા સમાચાર આવ્યા હતા મિત્રો કે ટ્રમ્પે પોતે એક પહેલ કરી છે કે પોતે બોર્ડ ઓફ પીસ લોન્ચ કરશે, જેમાં અનેક દેશોને સામેલ કરવામાં આવશે અને અનેક દેશોના જે વડાઓ છે એમને આમંત્રણ પણ કરવામાં આવ્યા હતા, આમંત્રિત કરવામાં આવ્યા હતા. પરંતુ જ્યાં 60 દેશોને આમંત્રણ આપવામાં આવ્યું હતું ત્યાં માત્ર 20 દેશો ઊભા હતા. ત્યાં ભારતનો કોઈ જ વ્યક્તિ ત્યાં હાજર ન હતો, પરંતુ પાકિસ્તાની પીએમ ત્યાં જોવા મળ્યા હતા. 60 દેશોમાંથી માત્ર ખાલી 20 દેશો ત્યાં હાજર રહ્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગુરુવારે દાવોસમાં યુદ્ધ ઉકેલવા માટે બનાવવામાં આવેલા બોર્ડ ઓફ પીસને લોન્ચ કર્યું છે. તેમણે કહ્યું કે આ બોર્ડનો પ્રારંભિક હેતુ ગાઝામાં થયેલા યુદ્ધ વિરામને મજબૂત કરવાનો છે અને પરંતુ ભવિષ્યમાં તે અન્ય વૈશ્વિક વિવાદોમાં પણ ભૂમિકા ભજવી શકે છે. એટલે કે ભવિષ્યમાં જે વિશ્વમાં જે વિવાદો થાય છે એને લઈને પણ પોતાની મહત્વની ભૂમિકા હશે બોર્ડ ઓફ પીસની. ત્યારે 60 દેશોને આમંત્રણ આપ્યું, 20 દેશો હાજર રહ્યા, પરંતુ જે ડોનાલ્ડ ટ્રમ્પે જે બોર્ડ ઓફ પીસ લોન્ચ કર્યું છે એમાં એમનું કહેવું છે કે પ્રારંભિક હેતુ આ ગાઝામાં થયેલા યુદ્ધ વિરામને મજબૂત કરવાનું છે, પરંતુ જે ભવિષ્યમાં વિવાદો થાય છે, જે આંતરરાષ્ટ્રીય સ્તરે વિવાદો જોવા મળતા હોય છે, સંઘર્ષ જોવા મળતા હોય છે, એમાં પણ આ બોર્ડ છે એ મહત્વની ભૂમિકામાં જોવા મળી શકે છે. તેમાં પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ ઉપરાંત Saudi Arabia, Qatar, UAE, Argentina અને પરાગ્વેના નેતાઓ હાજર જોવા મળ્યા હતા. ભારતમાંથી કોઈ હસ્તાક્ષર સમારોહમાં સામેલ નહોતું થયું, જ્યારે અમેરિકાના સહયોગી ગણાતા મોટાભાગના યુરોપિયન દેશો પણ આ સમારોહમાં ગેરહાજર રહ્યા હતા. ત્યારે પહેલાં એવું માનવામાં આવતું હતું કે આ કાર્યક્રમમાં 35 દેશોના નેતાઓ સામેલ હશે, પરંતુ માત્ર 20 દેશોના નેતાઓ સામેલ રહ્યા. ટ્રમ્પે ગયા વર્ષે 2025માં પહેલીવાર ગાઝા યુદ્ધ સમાપ્ત કરવાની યોજના રજૂ કરતા બોર્ડને પ્રસ્તાવ મૂક્યો હતો. અને બોર્ડ ઓફ પીસ શું છે એના વિશે વાત કરીએ મિત્રો, તો ટ્રમ્પે પહેલીવાર ગયા વર્ષે સપ્ટેમ્બર 2025માં ગાઝા યુદ્ધ સમાપ્ત કરવાની યોજના કરતા આ બોર્ડનો પ્રસ્તાવ મૂક્યો હતો. રોયટર્સ અનુસાર અમેરિકાએ લગભગ 60 દેશોને આ માટે આમંત્રણ આપ્યું હતું. ગયા અઠવાડિયે વિશ્વના નેતાઓને મોકલવામાં આવેલા આમંત્રણમાં જણાવ્યું હતું કે આ બોર્ડની ભૂમિકા માત્ર ગાઝા સુધી સીમિત નથી, પરંતુ તે વૈશ્વિક સ્તરે સંઘર્ષોને ઉકેલવા માટે કામ કરશે. ત્યારે મોકલવામાં આવેલા એક મુસદ્દામાં કહેવામાં આવ્યું છે કે જે દેશો 3 વર્ષથી વધુ સમય સુધી આ બોર્ડના સભ્ય બનવા માંગે છે તેમને 1 અબજ ડોલરનું યોગદાન આપવું પડશે. એટલે જો તમે 3 વર્ષથી વધારે આ બોર્ડનો જો ભાગ બનવા માંગતા હોય તો તમારે 1 અબજ ડોલરનું યોગદાન આપવું પડશે. ત્યારે ગઈકાલે લોન્ચ કરવામાં આવ્યું છે આમાં, જેમાં 20 દેશો સામેલ થયા હતા. અંદાજો 35 દેશોનો હતો, જોકે આમંત્રણ તો 60 દેશોને આપવામાં આવ્યું હતું. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આમંત્રણ મળ્યું હતું, પરંતુ ભારતનો કોઈ વ્યક્તિ ત્યાં હાજર ન હતો. પાકિસ્તાનના પીએમ ત્યાં જોવા મળ્યા હતા. અને જો બીજા અન્ય દેશોની વાત કરીએ તો જે હાજર હતા એ દેશોમાં Saudi Arabia, Qatar, UAE, Argentina અને પરાગ્વેનો સમાવેશ થાય છે. ત્યારે અનેક દેશો ત્યાં હાજર હતા, 20 દેશો હાજર હતા, પરંતુ જેટલા પણ ગેરહાજર દેશો હતા એવું લાગે છે કે ટ્રમ્પના આ પ્રસ્તાવને એમણે નકારી કાઢ્યો છે, જેમાં ભારત પણ સામેલ છે. અને ટ્રમ્પે એવું કીધું કે આ જે ગાઝા સુધી સીમિત નથી, પરંતુ ભવિષ્યમાં અનેક ડિસિઝનો પર આ જે બોર્ડની છે મહત્વની ભૂમિકા રહેવાની છે. ત્યારે ટ્રમ્પે પોતે આ બોર્ડના અધ્યક્ષ હશે એવું જાહેર કર્યું છે. ટ્રમ્પ પોતે આ બોર્ડના અધ્યક્ષ હશે. તેઓ ઈચ્છે છે કે આ બોર્ડ માત્ર ગાઝાના યુદ્ધ વિરામ સુધી સીમિત ન રહે, પરંતુ અન્ય મુદ્દાઓમાં પણ દખલઅંદાજી કરે. જોકે કેટલાક દેશોને ચિંતા છે કે આનાથી વૈશ્વિક રાજદ્વારીમાં યુએનની ભૂમિકા નબળી પડી શકે છે. ત્યારે ટ્રમ્પે કહ્યું કે જ્યારે આ બોર્ડ સંપૂર્ણપણે બની જશે ત્યારે તે મોટા નિર્ણયો લઈ શકશે. જે પણ કામ થશે તે યુએનના સહયોગથી કરવામાં આવશે. પરંતુ લોકોને એવું ડર છે કે યુએનની કામગીરી જે છે એને કમજોર કરવા માટે આ બોર્ડની રચના કરવામાં આવી છે. લોકોને એવો ડર છે, બીજા દેશોને એવો ડર છે. ત્યારે રશિયાએ કહ્યું કે તે આ પ્રસ્તાવ પર વિચાર કરી રહ્યું છે. ફ્રાન્સે તેમાં સામેલ થવાનો ઇનકાર કરી દીધો હતો. બ્રિટને કહ્યું કે હાલ તે આ બોર્ડમાં સામેલ થશે નહીં. ચીને હજુ સુધી જણાવ્યું નથી કે તે સામેલ થવા માંગે છે કે નહીં. એટલે અનેક દેશોના અલગ અલગ મંતવ્યો છે કે તેમને આ બોર્ડમાં સામેલ થવું કે નહીં તે વિશે આ ગઈકાલે આ જે બોર્ડ લોન્ચ કરવામાં આવ્યું તેમાં જોવા મળ્યું. ત્યારે વધુ એક દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ ઉપર મિત્રો નજર કરીએ તો બાંગ્લાદેશે T20 world કપનો બહિષ્કાર કરતા ખળભળાટ મચ્યો છે. મિત્રો, આ લાંબો વિવાદ ચાલ્યો છે જે ક્રિકેટ જગતમાં જોવા મળ્યો છે બાંગ્લાદેશ અને બીસીસીઆઈ વચ્ચે. ત્યારે બીસીસીઆઈએ એવું નક્કી કર્યું કે બાંગ્લાદેશના ખેલાડીઓને આઈપીએલમાં રમવા નહીં દેવામાં આવે, ત્યારે બાંગ્લાદેશ કડક વલણ જોવા મળ્યું છે બાંગ્લાદેશ તરફથી. તો બાંગ્લાદેશે T20 world કપનો બહિષ્કાર કરવાની જાહેરાત કરી દીધી છે. આઈસીસીએ ભારતમાં રમવાની શરત મૂકી હતી અને ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલે ચેતવણી આપી હોવા છતાં બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડે ખેલાડીઓને અને વચગાળાની સરકારે ભારતમાં યોજાનાર T20 world કપમાં રમવાનો ઇનકાર કરી દીધો હતો અને બાંગ્લાદેશ ફરી સુરક્ષાનું બહાનું આપ્યું છે. અને બાંગ્લાદેશના રમતગમત સલાહકાર આસિફ નરુલે ખેલાડીઓને સાથે બેઠક કર્યા બાદ આઈસીસી પર ગંભીર આક્ષેપ કર્યા હતા. નરુલે એવું કહ્યું છે કે આઈસીસી બીસીસીઆઈના દબાણમાં આવીને અનેક નિર્ણયો લઈ રહ્યું છે જેને અમે ચલાવી નહીં લઈએ. એટલે બાંગ્લાદેશ જે ટીમ છે એ ભારતમાં જે T20 world cup રમવાનો છે 2026માં એમાં ભાગ નહીં લે અને કોઈ પણ પ્રકારનું દબાણ જે છે અમે સહન નહીં કરીએ. ત્યારે બાંગ્લાદેશે ગઈકાલે એવું કહ્યું કે અમે જે પ્રેશરમાં આવીને અમે સુરક્ષાના ભાગરૂપે અમે ક્રિકેટ રમવા ભારતમાં નહીં આવે, T20 world cup રમવા ભારતમાં નહીં આવે. ત્યારે ખૂબ જ અને પ્લસ કે બીજી એક મહત્વની વાત કે બાંગ્લાદેશનું સમર્થનમાં પાકિસ્તાન ઉતર્યું છે. પાકિસ્તાને એવું કહ્યું છે કે અમે ટોટલી બાંગ્લાદેશના સમર્થનમાં છે. જો બાંગ્લાદેશ ક્રિકેટ એવું કહે છે કે અમે ભારતમાં નહીં આવીએ તો અમે પણ બાંગ્લાદેશને સમર્થન આપતા એવું નક્કી કરીશું કે અમે પણ ભારતમાં વર્લ્ડ કપ રમવા નહીં આવે. અને આ સુરક્ષાના ભાગરૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે, કડક વલણ બતાવવામાં આવી રહ્યું છે. ત્યારે આસિફ નજરુલે સ્પષ્ટ કહ્યું કે અમે કોઈ પણ દબાણમાં આવીશું નહીં અને ઝૂકીશું નહીં. વિશ્વએ સમજવું જોઈએ કે જો બાંગ્લાદેશ વર્લ્ડ કપ નહીં રમે તો તેના પરિણામ શું આવશે. ખોટી એ ખોટી ધમકી બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડ તરફથી આપવામાં આવી રહી છે અને ભારતમાં રમવું એમને સુરક્ષિત લાગી રહ્યું નથી. બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડે ગઈકાલે આઈસીસી સાથે બેઠક યોજ્યા બાદ ફરી કહ્યું કે અમારો નિર્ણય અટલ રહેશે. એટલે આઈસીસી પાસે બેઠક કરવામાં આવી, આઈસીસી સાથે બેઠક કરવામાં આવી, ત્યારબાદ પણ એમનું જે વલણ હતું એ એવું જ રહ્યું છે કે એમણે બાંગ્લાદેશમાં જે ખેલાડીઓ છે એમને આઈપીએલમાં નથી રમવા દેવા, એના કારણે એમણે નિર્ણય કર્યો છે કે અમે ભારતમાં ક્રિકેટ રમવા નહીં આવે, વર્લ્ડ કપ રમવા નહીં આવે. તો મિત્રો, ડે સ્પેશિયલ વિશે વાત કરીએ તો ડે સ્પેશિયલમાં આજે છે 23 જાન્યુઆરી અને 23 જાન્યુઆરી 1897ના દિવસે, એટલે કે આજના દિવસે 1897માં સુભાષચંદ્ર બોઝનો ઓડિશામાં જન્મ થયો હતો. ઓડિશાના કટકમાં સુભાષ બાબુનો જન્મ થયો હતો. ઓડિશા 525 તેમનો જન્મદિવસ દર વર્ષે પરાક્રમ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સુભાષચંદ્ર બોઝ એક ખૂબ જ ઇતિહાસમાં મોટું નામ કે એમનો જન્મ આજે થયો હતો, કટકમાં થયો હતો અને એમના જન્મદિવસને પરાક્રમ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. 1919માં સુભાષચંદ્ર બોઝ લંડન પહોંચ્યા અને કેમ્બ્રિજની ફિટ્સ વિલિયમ કોલેજમાં પ્રવેશ મેળવ્યો અને 1920 ઇન્ડિયન સિવિલ સર્વિસીસ પરીક્ષામાં તેઓ ચોથા ક્રમે આવ્યા. તેઓ સિવિલ સર્વિસમાં જોડાયા, પરંતુ પછીના વર્ષે જ રાજીનામું આપી દીધું અને ભારત પાછા ફર્યા અને 1938માં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધ્યક્ષ પણ તેઓ બન્યા. ત્યારે 1939માં ફોરવર્ડ બ્લોકની સ્થાપના તેમના દ્વારા કરવામાં આવી. નેતાજીએ ભારતની આઝાદી માટે વર્ષ 1943માં આઝાદ હિન્દ સરકારની પણ સ્થાપના કરી હતી. જર્મની, ઇટલી, જાપાન, ચીન સહિત 9 દેશોએ આ સરકારને માન્યતા પણ આપી હતી. આજના સુવિચારની મિત્રો વાત કરી તો અસંભવ ફક્ત એ જ છે જેની તમે શરૂઆત નથી કરી. દરેક કામ અસંભવ જ લાગે છે જ્યારે તમે શરૂઆત નથી કરતા, પરંતુ જો એકવાર શરૂઆત તમે કરી દીધી તો તમને આપોઆપ તેમના રસ્તા તમને જોવા મળે છે, આપોઆપ તમને સફળતા તરફ આગળ તમે વધો છો. તો આ એક સુવિચાર મહત્વની વાત કરી જાય છે કે અસંભવ ફક્ત એ જ છે જેની તમે શરૂઆત નથી કરી. તો આ વિચાર સાથે કાર્યક્રમનો અંત કરીએ. તો આવતીકાલે ફરી મળીશું કેટલાક નવા સમાચારો સાથે, અપડેટ્સ સાથે, અને માર્કેટ રિલેટેડ કોઈ પણ અપડેટ અને સમાચાર જોવા હોય તો તમે ન્યૂઝ કેપિટલ માર્કેટને ફોલો કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.
એક કોલ આપની જીવનની સમસ્યાઓ કરશે સોલ્વ. ડાયલ કરો 07969360380 અને પૂછો આપને મૂંઝવતા સવાલ.
જુઓ એસ્ટ્રો ગુરુ, સોમવારથી શુક્રવાર રાત્રે 9:26 કલાકે.